આણંદના સારસા ગામમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગર્ભાશયનું ઓપરેશન કર્યા બાદ એનેસ્થેસિયાની કથિત બેદરકારીના કારણે પચાસ વર્ષીય મહિલાનું મોત થતાં પરિવારજનોએ એનેસ્થેટિક તબીબ પર બેદરકારીના આરોપ લગાવ્યા હતા. આણંદ શહેરમાં પાઘરિયા વિસ્તારની વૈભવ સોસાયટીમાં રહેતા અને સેન્ટ ઝેવિયર સ્કૂલમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા પચાસ વર્ષીય રૂપલ આકાશભાઈ મેકવાનના ગર્ભાશયના ઓપરેશન માટે તેઓને સારસા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ગત સોળમીના રોજ તેઓને ગર્ભાશયના ઓપરેશન માટે ઓપરેશન થિયેટરમાં લઈ જવાયા હતા અને અઢી કલાકના ઓપરેશન બાદ તેઓ કોમામાં જતા રહ્યા હતા, જેથી તેઓને આણંદની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાંથી વધુ સારવાર માટે કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા, જ્યાં તેઓનું ગઈકાલે સાંજે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જેથી પરિવારજનોએ સારસાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓપરેશન દરમિયાન એનેસ્થેટિકની બેદરકારીના કારણે રૂપલબેનનું મોત નીપજ્યું હોવાના આરોપો લગાવ્યા હતા. મૃતક રૂપલબેનના પરિવારજનોએ પોલીસને જાણ કરતા police કરમસદથી શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં દોડી ગયા હતા અને આ બનાવ અંગે અપમૃત્યુની નોંધ કરી હતી અને આજે સવારે મૃતક રૂપલબેનના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવ્યા બાદ મૃતદેહ તેઓના પરિવારજનોને સુપ્રત કરાયો હતો. મૃતકના પરિવારજનોએ રૂપલબેનનું મોત એનેસ્થેટિક તબીબની બેદરકારીથી થયા હોવાના આરોપો લગાવ્યા હતા અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જોકે પોલીસે પોસ્ટમોર્ટમ report આવ્યા બાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ફેમિલીએ સાથે મળીને ડિસાઈડ એવું કર્યું કે અમે પેશન્ટ્સને, મારી બેનને અમે કરમસદ મેડિકલ હોસ્પિટલમાં લઈ જઈશું, જ્યાં મલ્ટી સ્પેશિયાલિસ્ટ છે, જ્યાં વેન્ટિલેટર અવેલેબલ હશે, જ્યાં ઓક્સિજન લેવલ પૂરતા પ્રમાણમાં મળશે. બટ એમણે હા તો પાડી, પણ જેવી હા પાડી એવી તરત જ જે એનેસ્થેશિયા પર્સન છે એ સવારમાં આવી ગયા, બપોરમાં જેવું અમારે ટ્રાન્સફર કરવાની વાત આવી એવી ત્યાં આગળ આવી ગયા. ત્યારબાદ અમે અહીંયા કરમસદ મેડિકલ આવ્યા. કરમસદ મેડિકલ બાર દિવસ સુધી અમારે ટ્રીટમેન્ટ અહીંયા ચાલુ રહી. રોજ કન્સલ્ટન્ટની અંદર હું, મારા જીજાજી, મારા ફેમિલી મેમ્બર, અમે બધા ડોક્ટર જોડે કન્ટિન્યુઅસલી કન્સલ્ટિંગ કર્યું, જોયું તો અમને ખબર પડી કે એમના બ્રેન સ્ટ્રોકની અંદર, બ્રેનની અંદર જે ઓક્સિજનના પ્રમાણના લીધે જે ઇસ્યુ આવી રહ્યો હતો એ ધીરે ધીરે વધતો ગયો, સોજા વધતા ગયા અને તેર દિવસ બાદ અમને સવારમાં અમારી બેન મૃત હાલતમાં મળી.
અમારી માંગણી તો એ છે કે જે મારા ફેમિલીએ મારી ભાભીને ગુમાવીને દુઃખ કર્યું છે, હવે પછી કોઈ પણ ગરીબ હોય કે અમીર, એ લોકોના જીવનમાં આવી કોઈ પણ ઘટના ન ઘટે, એમનું સ્વજન એમની પાસે રહે, એ જ સૌથી મોટી મારી આ માંગણી છે કે આવું કોઈ મંગલા જેવી એનેસ્થેટિક આવું કોઈ કામ બેદરકારીનું બીજા કોઈના પરિવાર સાથે ન કરે.
ઘોર બેદરકારી ડૉક્ટર લોકોની સામે આવે છે. બીજી વસ્તુ એ છે કે જ્યાં ત્યાંથી અમે લોકો બીજે રિફર કરવાની વાત કરતા હતા, રસ્તામાં એ ડૉક્ટરે જ પ્રેશરાઇઝ કરીને પોતાની હોસ્પિટલમાં રિફર કરાવ્યા હતા. આનું કારણ શું છે તમે સમજી શકો છો.
ગવર્મેન્ટ હોસ્પિટલમાંથી પેશન્ટના જે બી વાલી હોય છે, જે સગાવાલા હોય છે, એમના કહેવા પર હોસ્પિટલમાં લઈ જવામાં આવતા હોય છે, પણ આની અંદર ડૉક્ટરે એમનો બી એક સ્વાર્થ જોઈને કદાચ એમની હોસ્પિટલમાં રિફર કર્યા અને આ વસ્તુની ભૂલ થઈ ગઈ. હવે અમારી આગળની ઈચ્છા એટલી જ છે કે police જે છે એ ચોક્કસપણે તટસ્થ તપાસ કરશે અને આની અંદર આ ગુનો સાબિત થશે જ.
ત્યાં સારસા સીએચસીમાં સિઝેરિયન ઓપરેશન માટે ગયેલા, જ્યાં સિઝેરિયન ઓપરેશન કર્યા બાદ દર્દીની તબિયત લથડતા તેમને કરમસદ મેડિકલ કોલેજની હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલ, જ્યાં પેશન્ટ એડમિટ હતું અને ઓગણત્રીસ પાંચે એને ડેથ થયું છે. દર્દીના સગા સંબંધીઓએ police ફરિયાદ આપતો દર્દીનું પેનલથી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. પોસ્ટમોર્ટમ report ના આધારે જે કોઈ કસૂરવાર હશે એની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.